બીલીમોરા ખાતે ભગવાન જગન્નાથ નગર યાત્રાએ નીકળ્યા. બીલીમોરા ખાતે અષાઢી બીજ નિમિત્તે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત રથયાત્રા નિમિત્તે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા સાથે તેમજ ભાઈ બલભદ્ર સાથે સુશોભિત સુવર્ણ રથ પર સવાર થઈ નગરને પાવન કરવા નીકળ્યા હતા. આ નિમિત્તે ધારાસભ્ય નરેશ પટેલ, બીલીમોરા શહેર પ્રમુખ નીરવ પટેલ, નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ, પ્રજ્ઞેશ પટેલ, વિજય પટેલ, મનહર પટેલ, કનૈયાલાલ વર્મા તેમજ ડીવાયએસપી ગોહિલ સાહેબ, બીલીમોરા પીઆઈ ચાવડા સાહેબ, પીઆઈ ગામિત સાહેબ, પીઆઈ ચૌધરી સાહેબ વગેરે દ્વારા ભગવાન જગન્નાથની આરતી ઉતારી એમનો રથ ખેંચી રથયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. સમગ્ર રથયાત્રાના રૂટ પર વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા રથયાત્રામાં સામેલ ભાવિ ભક્તો માટે ઠંડા પાણીની, ચાની તેમજ ફળોની વ્યવસ્થા કરવામાં આવી હતી. પંકજ જોશી, બીલીમોરા.